નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Taklif 24 News. Botad જિલ્લામાં ફોર્મ નંબર 7 મુદ્દે એક મહત્વપૂર્ણ મામલો સામે આવ્યો છે, જ્યાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ખોટા નામે વાંધા ઉઠાવવાના આરોપો સામે સમગ્ર મુદ્દો હવે અધિકારી સ્તરે પહોંચ્યો છે. જાણીએ વિગત આ રિપોર્ટમાં. બોટાદ જિલ્લામાં એસઆઈઆર કામગીરી દરમિયાન ફોર્મ નંબર 7 સામે ઉઠાવવામાં આવેલા વાંધાઓને લઈ મુસ્લિમ સમાજના આગેવાનો પ્રાંત અધિકારી સમક્ષ ઉપસ્થિત રહ્યા હતા. માહિતી અનુસાર લગભગ 1600 જેટલા નામ સામે વાંધા દાખલ થયા હોવાનું સામે આવતા સમાજમાં ચિંતા ફેલાઈ હતી. જોકે વાંધો ઉઠાવનાર તરીકે દર્શાવેલા કેટલાક વ્યક્તિઓએ પોતે કોઈ વાંધો ઉઠાવ્યો ન હોવાનું નિવેદન આપ્યું છે. પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ મામલતદાર દ્વારા નિવેદન નોંધવામાં આવ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા ખોટી રીતે ફોર્મ ભરનાર સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને બોટાદ જિલ્લામાં શાંતિ, સલામતી અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે તે માટે તમામ પક્ષો દ્વારા સહકાર આપવાની ખાતરી આપવામાં આવી છે. અહેવાલ નિયાતર અશરફ, Taklif 24 News.